સરદારપુર ગામે દર વર્ષની પરંપરા મુજબ શ્રી સર્વ કલ્યાણ સેવા ટ્રસ્ટ, સરદારપુર દ્વારા 12મો સ્નેહમિલન સમારોહ ભવ્ય રીતે ઉજવાયો. આ સમારોહનું મુખ્ય સૂત્ર “આવો નવા વર્ષે સૌ સાથે મળી ગામના વિકાસના સંકલ્પો નક્કી કરીએ”. ૨૨ ઑક્ટોબર ૨૦૨૫, બુધવાર, નીલકંઠ મહાદેવ મંદિર, સરદારપુર ખાતે યોજાયો હતો. સમારંભ દરમિયાન ગામના સર્વાંગી વિકાસ, એકતા અને પ્રેરણાત્મક સેવાને પ્રોત્સાહન આપવા અનેક સન્માન સમારોહ યોજાયા. કાર્યક્રમની મુખ્ય ઝલકીઓ પર નજર મારીએ તો વર્ષ દરમિયાન દાન આપનાર દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. વિદેશ જનાર દીકરાના માતા પિતાનું સન્માન કરવામાં આવ્યું. સૌથી વધુ દૂધ ઉત્પાદન કરનાર મહિલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું. વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર ગ્રામજનોને સન્માન કરવામાં આવ્યું. ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીઓનો સન્માન સમારોહ પણ યોજાયો. બેટી બચાવો, બેટી પઢાઓ વિષય પર પ્રેરણાત્મક પ્રવચન પણ કરાયા. રમતગમત તથા વિવિધ ક્ષેત્રોમાં તેજસ્વી તારલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું. ટ્રસ્ટના પ્રમુખશ્રી અને મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આ પ્રકારના સ્નેહમિલન કાર્યક્રમો ગામમાં એકતા, પ્રેરણા અને વિકાસ માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કાર્યક્રમમાં ગામના યુવાનો, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમારોહને સફળ બનાવવા સૌએ સહયોગ આપ્યો હતો. સાંસ્કૃતિક પ્રોગ્રામથી કાર્યક્રમ શરૂ થયો હતો. મોટી સંખ્યામાં બહેનો અને ગ્રામજનો અને ટ્રસ્ટના સભ્યો અને દાતાઓ હાજર રહ્યા હતા.
કાર્યો અને યજ્ઞો, મંદિરોમાં સેવા કાર્યો શક્ય બન્યા છે. એટલે કહેવાય છે ને કે જનની જન તો ભક્ત જન, કાં તો દાતા શૂરવીર, નેતર તું રેજે વાંજણી તું મત ગુમાવીશ નૂર. સમગ્ર વર્ષ દરમિયાન ગામમાં વિકાસમાં સહભાગી બનનાર દાતાશ્રીઓનું સન્માન 25,55,555 રૂપિયા શ્રીમતી ગીતાબેન ભરતકુમાર કે જેઓ મહાકાલી માતાજીના મૂર્તિના દાતાશ્રી છે. તો મારી નમ્ર વિનંતી છે કે ગીતાબેન ભરતકુમાર સ્ટેજ ઉપર આગળ આવશે અને ડૉક્ટર દિલીપભાઈ પ્રભુદાસના વરદ હસ્તે પુસ્તક આપી તેમને સન્માનિત કરશે.
બેટી પઢાઓ વિશે જે કંઈ કહું, આપ સર્વ શાંતિથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી.
આપણો દેશ અને સમાજ તમામ ક્ષેત્રોમાં ખૂબ જ ઝડપથી પ્રગતિ કરી રહ્યો છે અને આગળ પણ આવી પ્રગતિ કરતો રહેશે, પરંતુ હાલમાં સ્ત્રીઓને જેટલું સન્માન મળવું જોઈએ તેટલું સન્માન મળી શકતું નથી, કારણ કે પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે. તે ખૂબ જ ચિંતાનું કારણ છે. સમગ્ર ભારતમાં દીકરીઓને શિક્ષિત બનાવવા, દીકરી ભ્રૂણ હત્યા દૂર કરવા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા 22મી જાન્યુઆરી 2015ના રોજ હરિયાણાના પાણીપત શહેરથી બેટી બચાવો બેટી પઢાઓ યોજના શરૂ કરવામાં આવી છે. દુનિયામાં સ્ત્રી જ ન હોય તો સંસાર, વંશવેલો કશું જ સંભવિત નથી. માતા, બહેન, પત્નીથી જ સંસાર ટકી રહ્યો છે. જીવને જીવ જ આપી શકે. તેથી તો કહે છે, પુરુષ ઘરનું આંગણું, નારી ઘરની મોભ. પુરુષ ઘરનું આંગણું, નારી ઘરની મોભ. નારી શક્તિનું રૂપ છે, ન ભૂલો એના જોમ. નારી શક્તિનું રૂપ છે, ન ભૂલો એના જોમ. દીકરો એક કુળ તારે તો દીકરી ત્રણ ત્રણ કુળ તારે છે, પિતાનું, મામાનું અને પતિનું. તેથી તો કહે છે, નારી તો ખરેખર નારાયણી છે. રાવણની દીકરી હોત તો સીતાનું હરણ ન થયું હોત. રાવણની દીકરી હોત તો સીતાનું હરણ ન થયું હોત. રાજા દશરથની દીકરી હોત તો રામ સીતાને વનમાં ન જવું પડ્યું હોત. રાજા દશરથની દીકરી હોત તો રામ સીતાને વનમાં ન જવું પડ્યું હોત. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ, GJAll GUJARATI NEWS, સરદારપુર.